ડાયરો અને સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. 10:30 વાગી ગયા, આજ મોડું થઈ ગયું. રવિવાર હતો ને બધા એને મોડા મોડા જ જાય હતા. વેંચી કરે સામે હિંચકા ખાય. બાળ વંશ રોકી આરે રમે નવ્યા સોનું એટલે રાપડે શું કેવાય શિવમ. બાળકો આવે એટલે રોકી નહીં મજા આવે.
ઘરે ગયું.
રોકે રોકે
આમ રમાડવું છે ને આમ બીક લાગે.
રોકી નહીં મજા આવે. ચાલો બધા ડાયરાને જય માતાજી, રામ રામ ને જય શ્રી કૃષ્ણ. અને આ વળી હું તો આમ ના હાલે દર્શન, તારે હાંકવાની હોય, રાજવીરને બેહવાનું હોય.
આમ જો, આમ જો.
રાજવીર બે ગયો હે એટલે રાજવીર ધક્કો મારે ને દર્શન બેસી ગયા છે. ચાલો મિત્રો, આપણે એને હાબદી કરી લીધી છે આપણા દેશી જુગાડ અને જવાનું છે ચણામાં હાથી આંકવા ટ્રાય કરવી છે. ચણા મોટા થઈ ગયા થોડાક, ટ્રાય કરી જોઈએ હાલે છે એમ નથી હાલતી. જો હવે ડાયરું ભાંગશે તો પછી હવે આખા વખોડા ને હાથે લીંદવા જોઈએ. જોકે પોચું જઈશે, કડક નહીં હોય, એ ઉબાળેલું હતું ને એ ચોંટી ગયું છે, વાંધો નહીં આવે એવું લાગે, નીંદી નાખશું હાથે.
આવે આવે
<laughs>
ક્યાં છે?
શિવલા
ઈ શેરું ઘોડે જ રમત કરે છે, જોઈ. હઈ ગયું, હઈ ગયું એમ કે.
આમ ઠેઠ વહી ગયું છે ઓલકા.
હા, રોકી છે, રોકી.
પૂરું કેમ બેક લાગે છે?
એને કાલ બટકા ભરી ગયો હતો ને પોચા પોચા, તો રોવું આવે છે હવે. કા
હે પછી કાલ ક્યાં આવી હતી?
પમદી આવી હતી.
કેવો ટાટા?
આઈ કાકા જાય છે આમ ગાડી લઈ જા ગાડીમાં.
<laughs>
કાલે જ તે હું એક જ આવી, હું એક જ આવી હતી.
કાલ નહીં પમદી, કાલ તો મમ્મી એક જ આવ્યા હતા, એ હાન આવ્યા હતા.
હા, ઈ
કાલ કાલ હતા તે અમે.
કાલ ક્યાં તમે હતા?
હતા.
ના, કાલ મમ્મી એક આવ્યા હતા હાનના.
ઘરે હતા.
ઘરે હતા, ઘરે હતા, ઘરે હતા.
દર્શનભાઈ, એ દર્શનભાઈ, દર્શનભાઈ મેળામાં જ ઘડિયાળ લાવ્યા.
તો આમ વહી ગયું.
કાલ ગયા હતા દર્શનભાઈ મેળામાં.
ગધેડું ગધેડું ગધેડું
કા અહીંયા આવશે ફોન જોઈ ગયા, જાય જાય. આ રોકે રોકે.
ગીરી ગયું ને જો ખાટલા. એને બીક લાગે છે મારો એમ. એમ કે મને
ચાલો ડાયરો હવે હે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. હવે જવા દે હાંતી આંકવા. શું થાય તને? હે હે કેવું એ નવ્યાનો વારો, એ નવ્યાનો વારો, એ નવ્યાનો વારો.
થાકી રહ્યો હવે.
કાકા, તમે આગળ લઈ લો શું?
એ વંશિકાનો વારો ચડી ગયો. રોકી નહીં મજા આવે મને.
અને ઈ કોથળીમાં ઠેકડા મારે જો તો. ઈ કોથળીમાં ઠેકડા મારે.
હે મજા આવી ગઈ બધાને, બાળકોને મજા આવી, રોકીને મજા આવી ગઈ.
હાલ હું પેલા વાસુ નાખી દઉં પછી હો.
ચાલો ડાયરો, હવે ને લાઈક કરી દીજો વિડીયો ને બધા. ચણામાં હાથી આંકવાનું ચાલુ કરી દીધું, વાંધો નહીં થાવતો મિત્રો, હાલે છે હાથી. એ ચણા મોટા થઈ ગયા ને ડાયરું ભાંગશે, પણ વાંધો નથી આવતો મિત્રો. મસ્ત ચણા હાથી હાલે. તમારે બે પગ ખારા ખારા થઈ જવાના હે. આમ ઘરે વહી જવા હાલો બે. આપણે બીજો તાડીએ લગાવી દીધો મિત્રો. હને આપણે આજે હાથી હાંકવાનું ચાલુ કરી દીધું હે એમ સણ્યામાં. જો આવી રીતના હાથી હાલે ડાયરેક્ટ ત્રણ વખોડા ઓલફેરે હાંક્યા હતા ને એ રીતના ગાય ઘા હાલી જાય. સણ્યા થોડાક વળી જાય છે પણ વાંધો નહીં આવતો, ઊભા થઈ જાય ને એટલે હાલે. બાકી હાથી છેલ્લું વાજનું હાંકી નાખ્યું જો ગાડી. હાલો હાલો, જો આવી રીતના કંઈક હાથી હાંકવાનું કામકાજ હાલે. ઓલી જો ઝીણી લૂણી હતી ને દલીનતા તો એ હવે પાછી સોટી ગઈ.
તો હાલો મિત્રો, આ બાજુ વખોડા બે રાખ્યા હતા ને એ લેવાઈ ગયા છે ને હવે આ બાજુ હાલે જો, હવે ઓલી બાજુ વાહે મેં છે ને લીંદવાનું ચાલુ કરી દીધું છે. જો આ બાજુ પાછું મૂકી દીધું, બે કેરા મૂકીને ત્રીજા કેરે મૂકવાનું, એટલે વાળવામાં ટૂંકા ઓલે વાળવું ન પડે ને એટલે. જો સવજીભાઈ હોલ બૂટ પહેરી વાળા છે, કારણ કે સણ્યા સેટ પટે નહીં ને એટલે. જો આવું કંઈક આપણું હાથી હાલે ને. જો આપણે ઓલી બાજુ કાલ સાડીઓ બનાવ્યો હતો ને અહીંયા આવી રહ્યો, જો ત્યાં આવી રહ્યો અને ને એક બીજો હોત અત્યારમાં મેં સાડીઓ મિત્રો બનાવ્યો એ તમને બતાવું. હાલો જો આ બાજુ રહ્યો તે, હાલો ઝૂમ કરવી, જ્યાં રહ્યો તે સાડીઓ ટોપી પહેરી એવી છે, જોઈ રહ્યો હે ને. તો હાલો મિત્રો, આવું કંઈક છે આજનું કામકાજ હાંતીનું અને લીંદવાનું ચણામાં. બીજો રાઉન્ડ લઈ લઈએ, કારણ કે પેલી લૂણી રહી ને એ ચોટી ગઈ છે. જો અહીં વખોડામાં રહી, જો અહીંયા રહી. આપણે બધી પાછી વીણીને પાળીએ નાખવી જોઈશે, ચોટી ગઈ. તો આવું કામકાજ હાલે છે આજ. હાલો મિત્રો, આપણે હાથી હાલી રહેવા આવી ગયું છે. હવે જો થોડાક કેરા બાકી રહ્યા છે, અહીં લગીને તો હાલી ગયું કમ્પ્લીટ. જો એટલે કમ્પ્લીટ હાલી ગયું. હવે અહીં ત્યાં બાકી છે 10-12 ઓખડા, બે આ મોસમ ને ત્રણ કેરા ઉપર છે, એટલું બાકી રહ્યું છે. મિત્રો અને હાથી આંકીને આવી ગયા ઘરે. હાથી હાલી ગયું મસ્ત મજાનું ચણામાં ને 1 વાગી ગયો. કાંઈ એમ ટાઈમ ગયો એ જ ના ખબર એની બા.
હા, મેં કીધું કે 12 જ વાગ્યા છે.
બા ને ઘઉં સાફ કરે, દળણું કરે,
સાફ કરી નાખીને દળવાનું.
રોટલા બનાવવાના બા?
રોટલો એક બનાવો.
તો બનાવો, હાલો, ભૂખ લાગી ગયા છે.
બે સાણી રહ્યા એટલે હારે મારા
ચાલો મિત્રો, હવે હે ને બપોરા કરી લઈ મસ્ત મજાના, ને પછી બપોર પછી એને નીંદવાનું કામ ચાલુ કરવાનું. કા રોકી? રોકી, તારા રમકડા ક્યાં ગયા? હે રોકી, એ રોકી, વયા ગયા. કેવો રમતો હતો બધા એ.
રસોડા નાખ.
પૂરું બીક લાગે.
પૂરું બે, આ પૂરું ને બીક લાગતી હતી.
તાર બાપ.
ચાલો મિત્રો, આવી જાઓ બપોરા કરવા. મસ્ત મજાનું છે વાલો ને વાલ ને મસ્ત મજાનું શાક, ચાશ બાજરાના બટામાં ગલતા માખણ નાખવાનું હતું,
માખણ ભવાની તો આવી ને.
મરચા.
મરસા.
હાલો, મરચા કોને ખાવા? તીખા.
ઢીકો મારેલી ડુંગળી. ઢીકો મારેલી ડુંગળી.
લીલી ડુંગળી, લીલી ડુંગળી.
ઈશ્વરભાઈ લીલી ડુંગળી દે. કેટલા 2 વાગી ગયા મિત્રો. સાંજના કેટલા 5 વાગવામાં 10 મિનિટની વાર છે અને મસ્ત મજાના છે ને નાહી ધોઈને થઈ ગયા એમાં ફ્રેશ, અને બધાને તો વાઢી જ નાખી દીધું, એ મંડી ગયા ખાવા. હવે હે ને ડાયરો જવું છે આજ પાછું મેળામાં, આપણે પાછા જઈએ આજ છે ને ડાયરો બોટાદ આપણે ગઢડા રોડે છે ને મેળો છે, તો આજ પાછા ને એન્જોય કરવા જઈએ બધા મેળામાં, વંશિકા બાળકોને બધા. તમારે આવવું હોય તો છે ને તમે આવજો. ને કિશોરભાઈ જો રોકી રે મંડી ગયા રમવા છે. હું ઈતડા પડી ગયા નહીં હોય.
ઘણા સમય પછી યાદ આવી ગલુડા. આવું એક કુરકુરી હોવું જોવે.
છે કુરકુરી આરે રમવાની મજા આવે.
આ કાળું થઈ જવાનું એમ હળવે હળવે
નવડાવું જાય, મેલું મેલું થઈ ગયું.
કાળું થઈ જવાનું. જોઈએ, આ વાળ બધા કાળા થવા માંડશે.
રોકી રોકી. ચાલો મિત્રો, કન્ટિન્યુ છે ને બ્લોગમાં બન્યા રહીજો બધા, ને વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું છે ને ભૂલતા નહીં. મિત્રો સ્વાગત છે બીજા દિવસે એના બ્લોગમાં. અને સવારના 9 વાગી ગયા છે. 9 વાગી ગયા ને તો એ ગયું ને ટાઈટ જવાનું નામ નથી લેતી. પવન આવે ઠંડો ઠંડો. હમણાં 2 દીથી મિત્રો પવન ફરી ગયો છે ને આ બાજુ થાય પવન, એટલે ને અહીં કઈ પેલી જીનમાં રજોટું રૂંવાડી બહુ આવે છે. દેખાય તમને મિત્રો? જ્યાંમાં ઉડે 2 દિવસ બહુ આવે છે. અને આજ પાછું ને વાદળા થઈ ગયા છે નાના નાના. શેરું ભાઈ જો શેરું હું રોકી બટક્યા ભરે બટક્યા. આના ને ઓલી આપણે રસી મુકાવા જવાનું છે, ટાઈમ નથી આવતો મારો. ઓલી કંઈક સેનકની આવે રસી, મને યાદ નથી અત્યારે નામ. ઓલી હડકવાની આવે ને એ રોકી એ રોકી.
રોકી રોકી. ચાલો મિત્રો, હવે છે ને આપણે ગયા હાથી આપ્યું ને સૈનામાં, હવે જવાનું સૈનામાં લીંદવા. ઓલી લૂણી સોટી ગઈ હતી ને લઈ લઈ બધી. મિત્રો, અને 1 વાગવા આવી ગયો છે, આવી ગયા ઘરે. રોકીભાઈ અહીં બેઠા. પૂછું પૂછું કે શું કરે તું? હે બેઠ.
રફકડા મને બધા એક
રોકી રોકી.
ઈમાં ને ઈમાં રવા દે, ઈમાં રવા દે.
ચાલો મિત્રો, કેટલા 12:45 વાગી ગયો છે ને ભાઈ આજ બનાવે છે ભાજી, પાલકની ભાજી.
પાલકની ભાજી. હા જો
કેવી બની?
આવી જો લીલી લીલી.
અસલ બની હો મિત્રો,
ખાવ પછી ખબર પડે અસલ બની છે.
દેખાવમાં સારી આવે કે ખાઈ પી ખબર પડે કેવી બની.
વસ્તુ દેખામાં બધી હારી જ ન હોય, ખાવ પછી ખબર પડે તો થોડીક જ થઈ જાય સડે એટલે.
હે બા,
આજ કસરત કરી હતી.
હા આખી કસરત કરી.
ભાજી તો એટલી જ થઈ જાય. હા, થોડીક અમથી જ રહે. દેશી ચૂલે પાલકની ભાજી.
દેશી ચૂલે ચાલુ કરી દીધું. હમણાં મારે દેશી ચૂલે જ હાલતું હતું, ગેસ વહી ગયો તો.
પૂરો થઈ ગયો ગેસ.
હા 4-5 દિવસ પાછો આવ્યો. હાલો તે ડાયરો ને કેમ છે? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? મજામાં છો ને? અમે બધા કાલે મેળામાં ગયા. તમારો મેળાનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો. તમે ફરી મેળામાં જઈ પાછા.
આપણે ક્યાં મેળાનો વિડીયો હાલે છે?
નથી હાલતો? ડાઉન હાલે
ના, આપણે વાડી બહારનો વિડીયો આવે ને એટલે એમાં વ્યૂ જ નથી આવતા.
તો આપણે વાડી બહાર જવાનું કેન્સલ કરી દેવાનું. બધાને મજા આવે એવું તો આપણે કામ કરવાનું.
એવું કરવું છે. કશું હા, શિવભાઈ આવી ગયા તો
હા ડબલા ક્યાં મૂકીને આવ્યો?
બાય.
રાયનો ને વઘાણીને ડબલો લઈ ગયો. હે પાછું કરે છે. દવા દે.
બિલ છે મિત્રો,
ગઈ સાલ ઓલી
ગઈ સાલના નહીં, બહુ જૂના છે, 19 ના છે, 2019 ના બિલ છે મિત્રો. સીતાફળના બિલ,
વાહે છાન તબલી પડી જાય.
સીતાફળના બિલ. આમાં ભીંડાના હોય છે.
ભીંડો પણ 2-3 વર્ષ વહી ગયો છે એટલે કાંઈ હોય.
હા, આ ભીંડાનું બિલ આવી ગયું 2019. ચાલો મિત્રો, હવે હે ને મસ્ત મજાની ભાજી થઈ જાય ને પછી કરી લઈ બપોરા.
પછી આપણે બનાવી બાજરા ને બધા.
બધા બનાવવાના. ચાલો તો બનાવો બધા.
ઘણા દિવસ પછી આજ ભાઈ નાખનું ખાવાનું શાક ને રોટલા.
બધા બધા મને આવડતા જ નથી, મારે બનાવવા જ નથી. હમણાં બા બનાવે છે કા?
હા, તમારા હાથનું.
હા, મને બાજરાના રોટલા જ નથી આવડતા.
હા,
હાસુ ઘઉંના બનાવી નાખવા.
શીખી જાવ, આવડે આવડે છે મિત્રો, ખોટું બોલે છે.
ના ના, નથી આવડતા, બાઈ જેવા ન થાય.
બા જેવા તો ન જ થાય ને.
હા, આમાં સોનું નવ્યા એમ કે બા હાથના રોટલા ખાવાની બહુ મજા આવે, તમારથી એવા થતા જ નથી. હું કહું મારથી કેમ નહીં થતા હોય શી ખબર.
શીખ્યા જ નહીં હોય તમે ઘરે.
શીખ્યા જ નહીં. મેં ઘરે રોટલા જ નથી કોઈ જ બનાયા.
લ્યો, તો અહીંયા આવીને જ બનાવવાનું ચાલુ કર્યું ને.
અહીંયા આવીને જ ચાલુ કર્યું. હાસું અહીંયા નકરું વાડીનું કામ જ કર્યું. વાડીનું કામ ગમે એ કયું બધું કરી દેવાનું, બાકી રસોડાનું કામ ન આવડે. હવે બધું થોડે થોડે શીખી ગયા ને આવડી ગયું.
અત્યારે તમે બહુ બધા વખાણા થાય, રસોઈ બનાવે સારી જ એમ કે બધા.
એ તો હવે શીખ્યા બધી જોઈ જોઈને હવે આવડી. પેલા કોઈ બનાવી જ નથી. મારા પપ્પાને ઘેરે હતા ને કોઈ દી ને શાકય ને રોટલી ને કઈ વસ્તુ નહીં. તૈયાર જમવાના ટાઈમે પગી જવાનું.
ભાભી એને તૈયાર માથા જ ખાધું લાગે મિત્રો.
હા હાસું વાડીનું કામ બધું કર્યું, ઘરનું કામ બીજું કરવાનું, બાકી રસોડાનું કામ નહીં.
હે શિવ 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 શિવ.
રસોડાનું કામ હાસું કર્યું જ નથી.
ચાલો મિત્રો, હવે એને બનાવી ગયો વિડીયોમાં. ભાજી છે મિત્રો, હે મસ્ત મજાની બની ગઈ.
થઈ ગઈ કમ્પ્લીટ.
જુઓ પાલકની ભાજી મસ્ત મજાની, કઈ ઘટે નહીં એવી ભાજી.
ખાવ પછી ખબર પડે કેવી સરસ બની છે.
સારી જ બની હોય.
આમાં લસણ નાખવાનું હતું, વેલા વઘારવા.
હાલો મંડો બનાવો બધા.
બાજરાના બટા ચાલુ કરી દઈએ.
ગાયું દોવાઈ ગઈ છે બે, અને કેટલા લગભગ 6:30 6:45 જેવું થઈ ગયો ટાઈમ. આમ તો 6:30 જ વાગ્યા છે મિત્રો. તો હવે હે ને મિત્રો આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને હે ને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.
Bye bye, good night. Bye bye. Bye bye, good night.